નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે નવા વિડીયોમાં. તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાના વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો આજે આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર વાત કરવાના છીએ કે સરેન્ડર કેવી રીતે કરવું, સરેન્ડર ક્યાં કરવું, સરેન્ડર કરવાની પ્રોસેસ શું છે. ઘણા લોકો આજે તમને ખબર છે કે કેસમાં ફસાયેલા હોય છે અને એમને હાઈકોર્ટ સુધી જામીન ન મળે અથવા તો પછી એમને સુપ્રીમ કોર્ટ નથી જવું, ત્યારે લોકો વાત કરતા હોય છે કે ભાઈ, અમે તો હવે પોલીસમાં હાજર થઈ જઈએ છીએ, એટલે કે સરેન્ડર થઈ જઈએ છીએ. અને ઘણા વકીલશ્રી પણ હોય કે જેઓ પ્રેક્ટિસ કરતા હોય કે ભાઈ, એમને પણ આ વિશે માહિતી ન હોય કે સરેન્ડર કેવી રીતે આરોપીને કરી શકાય. તો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયોને અંત સુધી જોજો. આપણે અવારનવાર કાયદાના વિડીયો એટલા માટે મૂકીએ છીએ કે લોકો સુધી નોલેજ પહોંચે. જે પણ લોકો ક્રિમિનલ પ્રેક્ટિસ કરે છે, એટલે કે વકીલશ્રીઓ જે પણ ક્રિમિનલ પ્રેક્ટિસ કરે છે તેમના માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. જે કાયદાના વિદ્યાર્થીઓ છે તેમના માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. અને જેના ઉપર કેસ ચાલે છે, જેમના ઉપર એફઆઈઆર થઈ છે, જેમને કાયદાનું નોલેજ નથી, તેમના માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. તો વિડીયો આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તમે વિડીયોને શેર પણ કરી દેજો, જેથી બીજા લોકો સુધી પહોંચી શકે. તમારે ફક્ત શેર કરવાનું છે, કેમ કે જેવું તમે શેર કરશો ને એવું બીજા લોકો સુધી પહોંચી શકે છે અને બીજા લોકોને પણ મદદ થઈ શકે છે. હવે એવું થાય કે જ્યારે પણ આરોપીની આગોતરા જામીન અરજી મૂકવામાં આવે છે તો ઘણા લોકોને એ પણ માહિતી નહીં હોય કે સર, જામીન અરજી આગોતરા મૂકી શકાય? તો જણાવું છું તમને કે ભાઈ, નીચેની જે કોર્ટ છે ને, જેએમએફસી કોર્ટ છે, ત્યાં નહીં મૂકી શકાય. તમે હાઈકોર્ટમાં મૂકી શકો છો, સુપ્રીમ કોર્ટમાં મૂકી શકો છો અને સેશન્સ કોર્ટમાં મૂકી શકો છો. ઘણા લોકોને એ પણ માહિતી નથી હોતી કે સર, અમારે આગોતરા જામીન અરજી ક્યાં મૂકવી? તો પ્રથમ સ્ટેપ છે કે આગોતરા જામીન અરજી ક્યાં મૂકી શકાય. હવે એવું થયું કે સેશન્સ કોર્ટમાં જામીન અરજી મૂકી છે અને સેશન્સ કોર્ટે જામીન અરજી ના મંજૂર કરી છે, તો સીધી વાત છે કે તમારે આગોતરા જામીન લેવા માટે અને તમને વિશ્વાસ છે કે ભાઈ, મને જામીન હાઈકોર્ટ આપી દેશે, તો તમારે હાઈકોર્ટ જવું પડે. અને ઘણા વકીલશ્રી ખૂબ સરસ આર્ગ્યુમેન્ટ્સ કરતા હોય, ઘણું સારું કાયદાનું નોલેજ પણ હોય અને બચાવના પાસા પણ હોય, કેમ કે કંઈક ને કંઈક એફઆઈઆરમાં ભૂલ હોય છે. ઘણીવાર પોલીસ જ્યારે એફઆઈઆર કરે ને ત્યારે ખોટી રીતે આરોપીનું નામ લખી દેતા હોય છે, અથવા તો પછી એવા પણ આરોપી અંદર હોય કે જેઓ જે તે સમયે ઘટના બની છે, ગુનો બન્યો છે ત્યારે હાજર જ ન હોય, છતાં પણ એમનું નામ અંદર ઇન્વોલ્વ કરી દેતા હોય છે. તો ભાઈ, એમને જામીન મળવા જરૂરી છે. હવે એ લોકો પોલીસ સ્ટેશનમાં જો હાજર થાય તો તમને પણ ખબર છે કે શું પ્રોબ્લેમ થઈ શકે છે. હું એવું નથી કહેતો કે પોલીસ સ્ટેશનમાં પ્રથમ હાજર થવું, કેમ કે હું હંમેશા માનું છું કે જો તમારે સરેન્ડર કરવું છે ને તો કોર્ટમાં જ કરવું જોઈએ, કેમ કે કોર્ટમાં કરશો ને તો ઘણા બધા પાસા છે કે જેમાં તમને બેનિફિટ પણ મળી શકે છે. બાકી આજે તમે જુઓ છો કે પોલીસ સ્ટેશનમાં તમે હાજર થશો તો સીધી વાત છે કે તમારો અટક મેમો પણ ઘણીવાર નહીં બનાવે, તમને માર પણ પડશે. તમારે કદાચ માર નહીં પડે તો તમારે એવી ગાળોનો પણ સામનો કરવો પડશે કે તમારું સ્વાભિમાન પણ જતું રહેશે. એટલે ફર્સ્ટ તમને કહું છું કે જો તમારે સરેન્ડર કરવું છે ને તો એક સારા એડવોકેટની જરૂર પડે, એડવોકેટ ચોક્કસથી રાખવા પડે અને એડવોકેટ શ્રી ઉપર વિશ્વાસ પણ રાખવો પડે. તો તમારે એડવોકેટને રાખવાના છે, કોર્ટમાં રજૂ થવાનું છે. તો આની પ્રોસેસ શું છે એ પણ તમને જણાવવાનો છું. તો સૌપ્રથમ તમારા વકીલશ્રી છે ને એક અરજી તૈયાર કરશે અને એમાં લખશે બધું કે ભાઈ, જે તે આરોપી વિરુદ્ધ આ એફઆઈઆર થઈ છે, આ પોલીસ સ્ટેશન છે, આ ગુનો છે, અને કોર્ટને આપશે, કોર્ટ સાંભળશે, કોર્ટ પોલીસ સ્ટેશનને પણ અરજી મોકલશે અને કોર્ટ કહેશે કે તમે હવે એમના સરેન્ડર કરી શકો છો.
તો પછી જે તે આરોપીને તમે કોર્ટમાં સરેન્ડર કરી શકો છો. અને તમે જો સરેન્ડર કરો છો ને, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તમને ફાયદા થઈ શકે છે કે જામીનના ચાન્સ તમારા વધી જશે, કેમ કે તમે ભાગી નથી રહ્યા. અને બીજું કે તમને માર નહીં પડે, તમારે એવા અશ્લીલ શબ્દો નહીં સાંભળવા પડે. પરમવીરસિંહ સૈનીનું જજમેન્ટ હતું, જે તમે વાંચી શકો છો. ખૂબ જ સારું જજમેન્ટ હતું. એમાં કહ્યું હતું કે પોલીસ સ્ટેશનના દરેક ખૂણા ખૂણામાં કેમેરા હોવા જોઈએ. તમે જુઓ છો, આ જે કેમેરા છે, કેમ આ લોકો કાયદાનું પાલન નથી કરતા અને બીજા લોકો પાસે કાયદાનું પાલન થાય એવી આશા રાખે છે? તો ભાઈ, કાયદાનું પાલન બધી જગ્યાએ કરવું પડે. અમુક પોલીસ કર્મચારી સારા પણ હોય છે કે જે પ્રોસેસ પ્રોપર કરતા હોય છે, કાયદાકીય રીતે કરતા હોય છે, પણ અંદર ઘણું આવું પણ થતું હોય છે. મને પણ અનુભવ છે, એટલે જ જણાવું છું તમને. તો પરમવીરસિંહ સૈનીનું જજમેન્ટ તમે વાંચી શકો છો. એ પ્રમાણે કોર્ટે કહ્યું છે કે ભાઈ, દરેક જગ્યાએ ખૂણા ખૂણામાં વોઇસ રેકોર્ડિંગ તેમજ વિડીયો રેકોર્ડિંગવાળા વિડીયો કેમેરા હોવા જોઈએ. તો પછી આવું નથી થતું, તો કેમ નથી થતું? તો આના માટે કે ભાઈ, જ્યારે આરોપીને પકડવામાં આવે ત્યારે એને માર મારવામાં આવે, તેની પાસેથી પૈસા લેવામાં આવે, વકીલને પણ મળવા દેવામાં ન આવે અને તેને ગેરકાયદેસર રીતે ગોંધી દેવામાં આવે. પરંતુ જો તમે કોર્ટમાં રજૂ થાવ છો ને, તો ભાઈ, આવા કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમે જ્યારે નામદાર કોર્ટમાં રજૂ થાવ છો ત્યારે કોર્ટને એવું લાગશે કે ભાઈ, આરોપી છે તે ભાગી નથી રહ્યો, તે સામેથી આવીને હાજર થવા આવ્યો છે, તો જામીનના ચાન્સ પણ વધી જશે. અને મેં કહ્યું એ પ્રમાણે તમારે એવી ભાષાનો પણ ઉપયોગ નહીં કરવો પડે, તમને માર પણ નહીં પડે. મિત્રો, ફરીથી તમને જણાવું છું કે આપણી ચેનલ કાયદાની ચેનલ છે, કોઈ એન્ટરટેનમેન્ટ માટે નથી. તમારા હક, અધિકાર, ફરજો અને તમે કાયદાકીય એકદમ પ્રોપર થઈ જાઓ, ખૂબ મજબૂત બનો, એના માટેની જ આપણી ચેનલ છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ લોકોને ચેનલ શેર પણ કરજો, જેથી લોકો આમાં જોડાઈ શકે. જ્યારે પણ તમે કોર્ટમાં રજૂ થશો ત્યારે તમારી પૂછતાછ થશે કે જેલ થશે, એ નામદાર કોર્ટ નક્કી કરશે. અને કદાચ પછી રિમાન્ડ આવે છે તો રિમાન્ડ માટે તમને મોકલવામાં આવશે. પાછળથી જ્યારે તમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે તો તમારે જામીન અરજી તાત્કાલિક મૂકી દેવાની છે અને આર્ગ્યુમેન્ટ્સ જોરદાર કરવાની છે. અને જો આ જે પણ પાસા છે એ તમારા ફેવરમાં છે ને, તો જામીન તમને મળી પણ શકે છે. અને એમાં આ પાસું કે તમે ભાઈ કોર્ટમાં સામેથી રજૂ થયા છો, તો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે તમને પણ જામીન મળવાના ચાન્સ વધી પણ શકે છે, જામીન મળી પણ શકે છે અને તમે પોલીસના બીજા મારથી તેમજ અભદ્ર વ્યવહારથી પણ બચી શકો. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે કે સરેન્ડર ક્યાં કરવું? તો સરેન્ડર તમારે પોલીસ સ્ટેશનમાં કરવું કે કોર્ટમાં કરવું? તો જણાવું છું તમને કે ભાઈ, તમારે પોલીસ સ્ટેશન કરતાં the better છે કે તમે કોર્ટમાં કરી શકો છો, પારદર્શક થશે અને પ્લસ તમારા પોલીસનો જે સામનો કરવો પડે છે એ પણ નહીં થાય અને પ્રોપર કોર્ટને પણ લાગશે કે તમે સામેથી રજૂ થવા આવ્યા છો. આ વિરુદ્ધ બીજા કોઈ એવું એક્શન પણ નહીં લેવામાં આવે, કેમ કે રાતભર તેમને જ્યારે રાખવામાં આવશે ત્યારે પ્રોબ્લેમ થઈ શકે છે, પણ કોર્ટમાં થશો ને તો જે ઓફેન્સ છે એનાથી વધારે કંઈ નહીં થાય, તમને માર પણ નહીં પડે, અભદ્ર શબ્દોનો ઉપયોગ પણ નહીં કરવો પડે. એટલે કોર્ટમાં જ રજૂ થવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ એના માટે તમારે સારા એડવોકેટની પણ જરૂર પડશે. નીચે હેલ્પલાઇન નંબર છે જે તમે જોઈ શકો છો. તમારે આ બાબતે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી માટે ચોક્કસથી માહિતી મેળવવી હોય તો હેલ્પલાઇન નંબર ઉપર ફોન પણ કરી શકો છો. આગોતરા જામીન મળી પણ શકે છે. આગોતરા જામીન ક્યારે નીચેની કોર્ટમાં નહીં મળે, એટલે કે જેએમએફસી કોર્ટમાં આગોતરા જામીન નહીં મળે, ત્યાં આગોતરા જામીન મૂકવામાં આવતી જ નથી. તમારા સેશન્સ કોર્ટ, હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન મૂકવામાં આવે છે. વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કાયદાનો વિડીયો છે. વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. મળીએ નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.